ચારધામ માટે રજિસ્ટ્રેશન બંધ થતા યાત્રાળુઓને હાલાકી પડી રહી છે. નોંધણી કેમ્પમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓ અટવાયા છે. રજિસ્ટ્રેશન ન થતા યાત્રિકોને ધક્કો પડ્યો. વહીવટી તંત્રે રજિસ્ટ્રેશન માટે હાથ અદ્ધર કર્યા છે. ગુજરાત સહિત દેશભરમાંથી આવેલા હજારો યાત્રાળુઓ અહીંયા નિરાશ થયા છે, કારણ કે રજિસ્ટ્રેશન થયું જ નહીં. ચારધામમાં રજિસ્ટ્રેશન બંધ કરવામાં આવ્યું છે. યાત્રાળુઓને હાલાકી પડી રહી છે. પહેલા સત્તર મે સુધી, ત્યારબાદ ઓગણીસ મે સુધી ને હવે રજિસ્ટ્રેશન બંધ જ કરી દેવામાં આવ્યા છે. હાથ અદ્ધર કર્યા છે તંત્રએ. તો ફસાયેલા એક યાત્રાળુઓ છે પાર્થ રાવલ, જે અમારી સાથે ફોનલાઈન પર અત્યારે જોડાઈ ગયા છે. પાર્થ, નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. પાર્થ, કયા પ્રકારની મુશ્કેલી પડી રહી છે ને જ્યારે આપ રજીસ્ટ્રેશન કરાવવા ગયા ચારધામ માટે તો ઉત્તર કયા મળી રહ્યા છે ત્યાંના સ્થાનિક તંત્ર તરફથી?
જી, સૌથી સૌપ્રથમ તો હું તમને બતાવવા માંગીશ કે જ્યારે અમે અહીંયા આવ્યા સોળ તારીખે ત્યારે અમને એવું જણાવવામાં આવ્યું હતું કે સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ રજિસ્ટ્રેશન બંધ રહેશે અને વીસ તારીખથી રજિસ્ટ્રેશન ફરીથી ખુલશે, એટલે આજે ફરીથી શરૂ થવાના હતા. તો એના માટે થઈને અમે ગઈકાલે રાત્રે સાંજે સાત સાડા સાત વાગ્યાથી અમે જે જગ્યાએથી રજિસ્ટ્રેશન થવાના હતા ઓફલાઈન ત્યાં અમે પહોંચી ગયા હતા અને ત્યારે ઓલરેડી લાઈનો લાગવાની શરૂ થઈ ગઈ હતી. એટલે અમે કંઈ ખાધું પણ નહોતું અને એમનામ ત્યાં બેસી ગયા લાઈનમાં કે ઝડપીથી અમારું રજિસ્ટ્રેશન બીજા દિવસે થઈ જાય. એના પછી આખી રાત અમે ત્યાં ત્યાં બેઠા હતા. તંત્ર તરફથી કોઈ જ વ્યક્તિ એવું નહોતું કે જે અમને જવાબ આપી શકે કે અમે જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા એના માટે કોઈ જવાબદારી લે. અને અડધી રાત્રે ત્યાં અચાનક જ તે અફડાતફડીનો માહોલ બચી બની ગયો હતો, કેમ કે આઠથી દસ હજાર લોકો ત્યાં શ્રદ્ધાળુઓ હાજર હતા, જેમાં વૃદ્ધો પણ હતા અને મહિલાઓ પણ હતા. અને એના ઉપર જ્યારે ભાગદોડ મચી થોડી ઘણી, તો ત્યારે એમના ઉપર ઘણો બધો પ્રભાવ પડ્યો હતો. અને એ વખતે કોઈ પણ પોલીસ સંચાલક કે કોઈ ત્યાં હાજર નહોતું કે જે આ વસ્તુને કંટ્રોલ કરી શકે.
હમ
તો ઓલરેડી ઘણી બધી તકલીફો અમને પડી હતી. અને જ્યારે અમે સવારે રજિસ્ટ્રેશન શરૂ થવાનું હતું ત્યારે અમને કહેવામાં આવ્યું કે સાત વાગે રજિસ્ટ્રેશન થઈ જશે અને અહીંયાથી તમે દર્શન કરી શકશો તરત જઈને.
હમ
થોડી વાર રહીને એવી જાણ કરવામાં આવી કે તમને જે તારીખ આપવામાં આવશે, એટલે આવતીકાલે પણ આવી શકે તારીખ અને પછી ચાર દિવસ પછીની પણ આવી શકે છે તારીખ, તો ત્યારે તમે જઈને દર્શન કરી શકશો. આઠ વાગ્યા સુધી રજિસ્ટ્રેશન શરૂ જ ના થયું અને પછી એવી તરત જ જાણ કરવામાં આવી કે દસ જૂન સુધી તમે ત્યાં યાત્રા નહીં કરી શકો, કેમ કે ઉપર ખૂબ જ ભીડ છે, એટલે દસ તારીખ પહેલા તમને કોઈ જ રજિસ્ટ્રેશનની તારીખ આપવામાં નહીં આવે.
આપની સાથે બીજા કેટલા યાત્રાળુઓ એવા છે કે જેમણે ત્યાં ગયા પછી હવે રજીસ્ટ્રેશન માટે સદંતર ના પાડી દેવામાં આવી અને તેમની કેવી હાલત થઈ? કેટલા લોકો હતા આશરે?
એ જ જણાવીશ કે આઠ થી દસ હજાર લોકો ગઈકાલે ત્યાં અમારી સાથે હતા અને જે ત્યાં જ રહી રહી રહ્યા હતા કે જેમની પાસે રહેવા માટે કોઈ સુવિધા નહોતી કે કશું જ નહોતું, એટલા માટે એ લોકો ત્યાં જ રહેવાના હતા અને આખી એ લોકો ત્યાં જ કાઢી છે અને ઘણી બધી મુશ્કેલીઓનો એમને સામનો કર્યો.
હમ
અને જ્યારે આ વસ્તુ કેન્સલ થઈ, રજીસ્ટ્રેશનના દસ તારીખ માટેનું કીધું, ત્યારે ઘણા બધા યાત્રાળુઓ પાછા ફર્યા અને એ વખતે પણ ઘણો બધો તોફાન જેવો માહોલ થઈ ગયો હતો અને તોડફોડ કરવામાં આવી હતી કે રોષે ભરાઈ ગયા હતા યાત્રાળુઓ, કે કે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ જાતની રિસ્પોન્સિબિલિટી લેવામાં આવતી નહોતી.
જી, આભાર પાર્થ, SandeshNews સાથે વાત કરવા બદલ.